અહીં તો કોણ ખરાને પૂછે છે, કોણ બુરાને પૂછે છે, મતલબથી છે બધાને નિસ્બત. અહીં કોણ ભલાને પૂછે છે, અત્તરની સેવા પછી કોણ ફૂલોની દિશાને પૂછે છે. મને ને તમને બાપ સંજોગ ઝુકાવે અહીં.
તો હાલો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલની અંદર જશુભાઈ દવેનું આપણું સ્વાગત છે. તો નમસ્કાર જશુભાઈ દવે.
નમસ્કાર.
તો જશુભાઈ, તમને ક્યારથી આ અનુભવ છે આ ભજન સંતવાણી પ્રોગ્રામની અંદર?
હું લોક સાહિત્ય ને એવું લગભગ નાના મોટા પ્રોગ્રામો 10-12 વર્ષથી કરું છું અને મને વધારે આમાં ઇન્ટરેસ્ટ છે.
હા, વધારે ઇન્ટરેસ્ટ છે ને?
ફૂલ આમાં લોક સાહિત્ય છે, લોકગીતો છે, લગ્ન ગીતો છે, જોક છે, આવો મને પોતાને પણ રસ અને એક ઉત્સાહ છે.
હમ હમ
અને નાનપણથી હું આકાશવાણીમાં રેડિયા ઉપર આવા બધા કલાકારો, હેમુભાઈ ગઢવી છે, કોઈ અન્ય બીજા કલાકારો, એને હું સાંભળતો. અને બીજી બાબતમાં કોઈ એવો આપણને રસ નહીં, ઓનલી ફોર આ લોક સાહિત્ય, લોક ડાયરાનો વધારે મને રસ. અને પહેલાં હું લોક ડાયરા, લોક સાહિત્ય સાંભળવા જતો, પછી મને ઘણા મિત્રો પણ એવું કહેતા કે તમે પણ સારું ગાઓ છો, તમારું ગળું છે, તમે બોલી શકો છો. અને શરૂઆતમાં તો આપણે પ્રોગ્રામમાં બોલી ન શકીએ, થોડુંક એવું બધું ભૂલવું પડે, એવું બધું તો થતું હોય. પણ અત્યારે ઘણું બધું ટેલેન્ટ થતું જાય છે અને વ્યવસ્થિત પ્રોગ્રામ એ આપું છું, નાના મોટા દરેક પ્રોગ્રામ આપું છું.
બરોબર છે. અરે અમારા દર્શક મિત્રોને તમારું એડ્રેસ આપવું હોય તો તમારું ગામ, નામ, જિલ્લો એ બધું તમે બતાવી દો.
મારું નામ જશુભાઈ દવે અને મારું ગામ રાજુલા, મુકામ તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી. મારો મોબાઈલ નંબર છે 99240 64817.
તો મિત્રો, જશુભાઈ દવેનો નંબર પણ આમાં મળી ગયો છે અને એડ્રેસ પણ જશુભાઈ આપી દીધું, બરોબર છે. તો કોઈ પણ મિત્રોને નાના મોટા કોઈ પ્રોગ્રામની અંદર જાય છે, લોક ડાયરો ને આપણે આ લોક સાહિત્યને, તો કોઈને લોક ડાયરો એવું કંઈ કરવું હોય ભજન પ્રોગ્રામનું, તો જશુભાઈનો કોન્ટેક્ટ નંબર પણ છે, તો એને કોન્ટેક્ટ કરજો.
લોક સાહિત્ય, લોક ડાયરા.
તો જશુભાઈ, અમારા દર્શક મિત્રો છે ને, એક તમારું કાંઈક ટેલેન્ટ જે કાંઈ છે, લોક ડાયરો કે લોકગીત થોડુંક એને સંભળાવી આપો, એટલે એ લોકો પણ સાંભળે. તો તમે બે શબ્દો અમારા દર્શક મિત્રોને સંભળાવો.
હું લોક સાહિત્ય આપણે જે અત્યારે પ્રોગ્રામ કર્યો અને એમાં, અને પેલી તો વાત એ છે કે આપણને ગાવાવાળાની ખુદ મજા આવવી જોઈએ. આપણને મજા આવે એટલે પ્રેક્ષકોને મજા આવે, શ્રોતાઓને મજા આવે. અને હું પણ પહેલા સાંભળવા જતો, એમાંથી મેં પણ થોડુંક પ્રાપ્ત કર્યું. અને આપણે પછી કોકને સાંભળીએ તો આપણને કોક સાંભળે. એટલે એવા નાના મોટા પ્રોગ્રામમાં જોક્સ પણ બોલું છું, સાહિત્ય કરું છું. નકર અત્યારે આપણે એવો સમય છે, અટાણે અટાણે કોમેડી જોક્સ બધું રાખવું પડે સાથે. એક કોઈ પણ એક વસ્તુથી નથી હાલતું અને લોક ડાયરાની અંદર બધી વસ્તુથી રાખવું પડે. સંતવાણીનો વિષય આપણો મારો છે નહીં, એટલે લોક ડાયરાની અંદર જોક્સ રાખવા પડે, લોકગીતો રાખવા પડે. એમાં ઘણા બધા લોકગીતો હજી આપણે અમુક નથી ગવાના સમયને લીધે. નકર માનો કે દાખલા તરીકે ચાંદો ઉગ્યો શોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો શોકમાં તારી હરિણું આથમી હાલાર શેરમાં અર્જણિયા, એવા લોકગીતો પણ મને પ્રિય છે. પછી સવા બસરનું દાતર ડૂરે લોલ, હવે નહીં જાઓ બીડી વાટવા, પરણો લાવે 5 પુળકા, હું લાવું છું 10-20, પૂજા વાલમજી લોલ, હવે નહીં જાઓ બીડી વાટવા. આવા લોકગીતો પણ હું ગાઉં છું. આપણે સમયને લીધે નથી ગાવાના, પછી આપણે ક્યારેક પાછા મળશું, ક્યારેક આપણે યુટ્યુબ ઉપર ત્યારે ગાવું. પણ કવિઓએ કીધું છે કે કામે ક્યાં ના કહી છે તમારે કરવું હોય તો, ને બુદ્ધિએ ક્યાં ના કહી છે તમારે જો અનુસરવું હોય તો. પણ હામા પાણીએ મિત્રો હાથી ડૂબે પણ માછલા તરે, પણ જગતમાં તણખલું બની જાવ જો તરવું હોય તો. જગતના ચોકમાં તરવું હોય ને તો તણખલું બનવું પડે, નાનું બનવું પડે. ટૂંકમાં હું ઘણીવાર અહીંયા આવું ત્યારે મિત્રોને કહું છું, મારા જે મિત્રો છે એને, કે આંબો હોય એને ફળ આવે, કેરી આવે, પછી સમાજના ચોકમાં એને આંબો ઝૂકી જાય પછી એને ટેકા મૂકવા પડે. બીજું કોઈ ઝાડને ફળ આવે તો ઝૂકતું નથી. આંબો છે એ ઝાડમાં રાજા છે, એટલે એ ઝૂકે, એ સમાજને એમ કહે કે મારે ફળ આવ્યા છે તમે લઈ લો. અને લીમડો હોય એને 1 લાખ લીંબોળી આવે તો લીમડો ઝૂકે નહીં. એમ મારી પાસે તમારી પાસે સંસ્કાર રૂપી, સંપત્તિ રૂપી, કોઈ પણ રૂપથી આપણે સહાય સગવડતા વાળા થાવ, સગવડતા વાળા થાવ અને તમારી પાસે કોઈ પણ રૂપનું ફળ આવે તો સમાજને માટે કંઈક કરી બતાવવું, કંઈક ઉપયોગી થવું, આવો મારો ધ્યેય. અને અમે તો નાના મોટા પ્રોગ્રામમાં અમને ઘણા એવું પૂછે તમે શું ફી લ્યો, આ તે એવું બધું ઘણા પૂછતા હોય, ફોનમાં પ્રોગ્રામ રાખે એટલે અમે એકદમ વ્યાજબી ફી લઈએ છીએ. બહુ કાંઈ એટલું બધું હજી આપણે કોઈને આતરડીમાં દુઃખ થાય ને આપણે પેમેન્ટ લેવું એવું નથી, આપણું વ્યવસ્થિત પ્રોગ્રામ કરીએ છીએ. અને આંબાની મેં વાત કરી કે આંબો છે એ કેરી આવે તો કેરી શરૂઆતમાં થોડીક તુરી લાગે, તુરી લાગ્યા પછી થોડીક ખટાશ આવે, શરૂઆતમાં સહેજ તુરાશ આવે, તુરાશ આવ્યા પછી થોડીક ખટાશ આવે અને પછી પાકી જાય એટલે એની મીઠાશ થાય. ત્યારે અમારે ભગત બાપુ, કાક બાપુ એમ કે તુરી તુરી ડાબલીમાં ગોળના ગાડાને સંતાડતો સોર કોણ બાળ્યો, પણ જઈને પૂછ્યું રે આંબલિયાને આવું ગળપણ ક્યાંથી તું લાવ્યો, જઈને પૂછ્યું એને આંબલિયાને તેદી આંબાએ ઉતર ન વાળ્યો. આ ગોળના ગાડા ટૂંકા પડે, તું આવું ગળપણ ક્યાંથી લાવ્યો? તેથી આંબાએ એનો ઉતર ન વાળ્યો. એ કે આ તો મને ખબર નથી. એટલે ટૂંકમાં મારું કહેવાનું એ છે કે તમારું જે કાંઈ ફળ આવે, ફળરૂપી કોકને સમાજને ઉપયોગી થાવ. આ સમાજની અંદર આપણે અત્યારના યુગથી આગળના પાછળ વયા જાય તો ઝાડવા જેવો હોય તોય અતિ ઉત્તમ છે. ઝાડ છે એનામાં એક ગુણ છે કે તાપ એ તપે ને મને તમને શીતળતા આપે. બીજું વાત એ કે એનું સ્થાન ન ફેરવે, આપણે એનું નિકંદર કાઢીએ એ વાત અલગ છે, પણ ઝાડ પોતાની રીતે એનું ઠેકાણું ફેરવે નહીં. ઘણા એમ કે ને કે આ માણસ ઝાડવા જેવો છે, તો એ ઝાડ કોઈ દી એનું ઠેકાણું ફેરવે નહીં. અને એ તમને મને ફળ આપે. તાપ એ તપે, અને પોતે આપણને શીતળતા આપે. કોઈ કઠિયારો હોય, ઝાડનું નિકંદર કાઢતો હોય ભાઈ ખુમાણભાઈ, અને એ કઠિયારો ઝાડની ડાળીઓ કાપતો હોય, એનું નિકંદર કાઢતો હોય, અને બપોરનો સમય થાય, થાકી જાય તો એ ઝાડની નીચે હુવે.
બરોબર.
અને કોઈ પાણક્યો હોય, ઝાડને પાણી પાતો હોય અને એ બપોર થાય તો એ ઝાડની નીચે હુવે. તો ઝાડે મિત્રો કોઈ વિરોધ નથી કર્યો કે તું તો મને પાણી પાનારો છો, તું મારી નજીક રહે, તું નીકળી જા, તું તો મારું નિકંદર કાઢ. અહીં તો કોણ ખરાને પૂછે છે, કોણ બુરાને પૂછે છે, મતલબથી છે બધાને નિસ્બત. અહીં કોણ ભલાને પૂછે છે, અત્તરોની સેવા પછી કોણ ફૂલોની દિશાને પૂછે છે. મને ને તમને બાપ સંજોગ ઝુકાવે, અહીં કોણ ખુદાને પૂછે છે, અહીંયા કોણ ખુદાને પૂછે.
વાહ જસુભાઈ, વાહ જસુભાઈ વાહ,
ફેલાવું મારા બે હાથ તો હે પ્રભુ તારી પ્રભુતા દૂર નથી, ફેલાવું મારા બે હાથ તો હે પ્રભુ તારી પ્રભુતા દૂર નથી, પણ હું માંગુ તારી પાસે તું મને આપ તો ઈ મને મંજૂર નથી, ઈ મને મંજૂર નથી.
વાહ, સરસ જશુભાઈ, જશુભાઈ, જય માતાજી.
જય માતાજી, સિયારામ, અસ્તુ.
તો જશુભાઈ, તમારી સાથે વાત કરવાથી ખૂબ મને મજા આવી અને મારા દર્શક મિત્રોને પણ ખૂબ મજા આવશે. તો ધન્યવાદ તમારો, ખૂબ ખૂબ આભાર.
આભાર, જય માતાજી.
જય માતાજી.